દીવની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભાજપનો ભગવો લહેરાયો. જિલ્લા પંચાયતની આઠમાંથી પાંચ સીટો અને બે ગ્રામ પંચાયતો બિનહરીફ વિજેતા જાહેર થતા ભાજપ ગેલમાં આવી ગયું. કેન્દ્રશાસિત પ્રદેશોના ચૂંટણી કમિશનરે ગ્રામ પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓની તારીખો જાહેર કરી દીધી છે અને આ સંદર્ભમાં એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. આ અંતર્ગત દીવમાં જિલ્લા પંચાયત અને ઝોલાવાડી અને બુચરવાડા ગ્રામ પંચાયતોની ચૂંટણીઓ યોજાશે. ઉમેદવારી પત્રો ભરવાની અંતિમ તારીખ 17 ઓક્ટોબર 2025 છે. ઉમેદવારી પત્રોની ચકાસણી 18 ઓક્ટોબર 2025ના રોજ હાથ ધરવામાં આવી હતી. ઉમેદવારો માટે તેમના ઉમેદવારી પત્રો પાછા ખેંચવાની અંતિમ તારીખ 21 ઓક્ટોબર 2025 હતી. મતદાનની તારીખ 5 નવેમ્બર 2025 જાહેર કરવામાં આવી છે. ચૂંટણી તારીખ 11 નવેમ્બર 2025 સુધીમાં મતદાનની તમામ પ્રક્રિયા પૂર્ણ કરવાની રહેશે. દીવની જિલ્લા પંચાયતની આઠ સીટોમાંથી ભાજપના ઉમેદવારોને પાંચ સીટો ward number 1, ward number 4, ward number 5, ward number 7, ward number 8માં બિનહરીફ વિજેતા જાહેર કરીને દીવ જિલ્લા કલેક્ટર અને ચૂંટણી અધિકારી રાહુલદેવ બુરાના હાથે સર્ટિફિકેટ આપવામાં આવ્યા. ભાજપના ઉમેદવારો પાંચ સીટો જીતીને બહુમતીમાં ફરીવાર દીવ જિલ્લા પંચાયત ઉપર સત્તા હાંસલ કરવામાં સફળ થયું. હવે જિલ્લા પંચાયતના ત્રણ ward number 2, ward number 3, ward number 6માં ભાજપ અને અપક્ષ વચ્ચે ચૂંટણી આગામી 5 નવેમ્બરના રોજ મતદાન યોજાશે. જ્યારે બુચરવાડા અને ઝોલાવાડી બંને ગ્રામ પંચાયતોમાં સરપંચો અને આઠ વોર્ડમાં સભ્યોને ભાજપના ઉમેદવારોને બિનહરીફ વિજેતા જાહેર થતા દીવ ડેપ્યુટી કલેક્ટર અને ચૂંટણી અધિકારી શિવમ મિશ્રાના હાથે સર્ટિફિકેટ આપવામાં આવ્યા. દીવના ઇતિહાસમાં પ્રથમ વખત જિલ્લા અને બંને ગ્રામ પંચાયતોમાં ભાજપના ઉમેદવારો બહુમતી સાથે બિનહરીફ વિજેતા થતા દીવ ભાજપ ગેલમાં આવી ગયું હતું. વિજેતા ઉતા ઉમેદવારોને મીઠાઈ ખવડાવી અને ફટાકડા ફોડીને ભવ્ય ઉજવણી કરી હતી. દીવ ભાજપ પ્રમુખ મોહનભાઈ લખમણના જણાવ્યા અનુસાર, આ સફળતાનો તમામ શ્રેય દીવ દમણ ભાજપના પ્રભારી દુષ્યંત પટેલના નેતૃત્વ અને સંગઠનના પદાધિકારીઓના સુશાસનના મોવડી મંડળના ફાળે જાય છે. કેમ કે યોગ્ય લાયકાત ધરાવતા શિક્ષિત ઉમેદવારોની પસંદગી કરીને મજબૂત સંગઠનથી મહિલા સશક્તિકરણને વધુ મજબૂત કરવાની દિશામાં આગવું સ્થાન આપી સફળતા પ્રાપ્ત કરવામાં સફળ થયા.
દીવ ભાજપ પ્રમુખ મોહનભાઈ લખમણે તમામ વિજેતા ઉમેદવારોને શુભકામના આપી અને વિજેતા ઉમેદવાર મહિલાઓ એ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, દીવ દમણ દાદરા નગર હવેલી અને લક્ષદ્વીપના પ્રશાસક પ્રફુલભાઈ પટેલનો આભાર માન્યો હતો. Bipin Bamaniya, Diu, Breaking News, Diu.
આ દીવના ઇતિહાસમાં પ્રથમ વખત જિલ્લા પંચાયતના 8 વોર્ડમાંથી 5 બિનહરીફ થઈ છે અને 2 ગ્રામ પંચાયતો જે સરપંચ અને 8-8 વોર્ડ હતા એ બી બિનહરીફ થયા છે. હું આ તમામ નવનિયુક્ત નિર્વાચિત થયેલા સભ્યોને ભારતીય જનતા પાર્ટી તરફથી હું તેમને અભિનંદન આપું છું અને સાથે સાથે અમારા પ્રદેશની સંગઠનની ટીમને પણ હું દીવ ભારતીય જનતા પાર્ટી પરિવાર વતી હું તેમનો બી આભાર માનું છું કે તેમના નેતૃત્વમાં અમારા દીવ જિલ્લાની જે સંગઠનની ટીમ છે તેમને પર પર માટે એક સમય ખાધા પીધા વગર પણ લોકોએ રાત સુધી મહેનત કરી ને આજે જે પરિણામ લાવ્યું છે તેમાં અમારા દીવ જિલ્લા સંગઠનનું પણ મોટું યોગદાન છે. એ હું સંગઠનના બી પદાધિકારી અને ચૂંટાયેલા પ્રતિનિધિઓનો પણ હું આભાર માનું છું અને લોકોનો, દીવની જનતાનો પણ હું આભાર માનું છું કે જેમણે યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના આશીર્વાદ અને આ પ્રદેશના આદરણીય પ્રશાસક મહોદય પ્રફુલભાઈ પટેલના દૂરગામી, સર્વસ્પર્શી અને સર્વાંગી વિકાસને લોકોએ સમર્થન કર્યું છે અને એ સમર્થન કરતા આવું જે અકલ્પનીય અને ઐતિહાસિક પરિણામ લાવ્યું છે તે બદલ હું લોકોનો સહદિલથી આભાર માનું છું. ધન્યવાદ.
હું 15 વર્ષથી મેમ્બર તરીકે ચૂંટાયેલી હતી. આજે હું સરપંચ તરીકે બિનહરીફ ચૂંટાયેલી છું. હું બીજેપી તરફથી આભાર માનું છું.
મારું નામ અશ્વિની ભરત બામણિયા છે. હું અત્યારે બિનહરીફ જિલ્લા પંચાયત સભ્ય તરીકે ચૂંટાયેલી છું. તે બદલ હું ભારતીય જનતા પાર્ટીનો દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. પ્રદેશ અધ્યક્ષનો પણ હું દિલથી આભાર માનું છું. અમારા તમામ ભારતીય જનતા પાર્ટીના સંગઠન કાર્યકર્તાઓનો પણ હું દિલથી આભાર માનું છું. હું માનનીય શ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો પણ દિલથી આભાર માનું છું, જેઓએ અમીને મહિલાઓને 50% આરક્ષણ આપેલાથી અમીને ભારતીય જનતા પાર્ટીમાં ટિકિટ અમીને મળેલી અને મારું નામ સિલેક્ટ કરવામાં આવ્યું ને જેથી કરીને હું આજે બિનહરીફ ચૂંટાઈને આવેલી છું. તે બદલ ફરીથી એકવાર તમામ ભારતીય જનતા પાર્ટીનો હું દિલથી આભાર માનું છું. ધન્યવાદ.
કે આ દેશની મોટામાં મોટી પાર્ટી છે, એની સામે કઈ રીતના અમારે ઊભું રહેવું અને કઈ રીતના અમારે આની અંદરમાં આગળ આવવું. આજે યુવાનો ઉપર ઘણો બધો વિશ્વાસ છે અને યુવાન જે ધારે તે કરી શકે છે. તો આ યુવાનો આગળ આવી અને ઇલેક્શન લડે અને જે અન્યાય અને ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે તેની સામે ઝઝૂમવા માટે તમે આ ઇલેક્શન લડો, એવી મારી વિનંતી છે.